તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં. આજે ધોરણ બાર, ચેપ્ટર ત્રણ, રાસાયણિક ગતિકીય. હવે આજે આપણે જે વાત કરવાના છીએ એ શું? તો આ ચેપ્ટર જે ચલાવ્યું અત્યાર સુધી એમાં જે જે આઈએમપી ક્વેશ્ચનો છે, જે બોર્ડ લેવલે છે, બરાબર, તો એની ટોટલ વિગતે શું કરી દઈએ? ચર્ચા કરી દઈએ. પહેલો ક્વેશ્ચન આપણે જોઈએ તો પ્રક્રિયા ક્રમ અને આણ્વીયકતા. પ્રક્રિયા ક્રમ અને આણ્વીયકતા, આપણને ખબર છે આણ્વીયકતા અને પ્રક્રિયા ક્રમ કઈ બાબત છે. રેડી? કે પ્રક્રિયા ક્રમ અને આણ્વીયકતા ઉપરનો એકાદ ક્વેશ્ચન પૂછાય તો આપણને આવડવો જોઈએ કે પ્રક્રિયા ક્રમ શું બતાવે છે. તો કોઈપણનો ક્રમ હોય તો પ્રથમ ક્રમની છે, દ્વિતીય ક્રમની છે, તૃતીય ક્રમની છે, બરાબર. તો એ પ્રમાણે પ્રક્રિયા ક્રમ એ કોના ઉપર આધાર રાખે છે? પ્રક્રિયા ક્રમ મેં કીધું તું, યાદ કરજો. તો પ્રક્રિયા ક્રમ એ શું હોય? તો મોલની સંખ્યાનો સરવાળો બતાવશે તમને. રેડી? જ્યારે આણ્વીયકતા શું હશે? તો આણ્વીયકતા સાંદ્રતા ઉપર આધારિત છે. કોના ઉપર આધારિત છે? સાંદ્રતા ઉપર. એવા પ્રક્રિયકો કે જેની સાંદ્રતા બદલાતી હોય એના આધારે જે નક્કી થાય શું થાય? આણ્વીયકતા થાય. રેડી? તો તમારા બંને વચ્ચેનો તફાવત આપવાનો હોય કે ભાઈ પ્રક્રિયા ક્રમ કોને કહેવાય, આણ્વીયકતા કોને કહેવાય. રેડી? ઓકે. એના પછી કહે છે કે આના પછી મોસ્ટ આઈએમપી એક ક્વેશ્ચન છે, કયો? તો આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા ઘણી વખત એક્ઝામમાં પૂછાયો, બરાબર. તો આના વિશે આપણે વિગતે ચર્ચા કરી છે તો આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો, એ ઘણી વખત પૂછાયેલો છે. એના પછી કોઈ ક્વેશ્ચન નીકળે છે તો કયો છે? તો પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંકનું સમીકરણ આપણે કે તારવ્યું હતું, યાદ કરો. રેડી? અને એનો ને એનો જ પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે અર્ધ આયુષ્ય સમયનું સમીકરણ હતું. એટલે એક્ઝામમાં કદાચ એમ પૂછે કે વેગ અચળાંક મેળવો તો ખાલી વેગ અચળાંક જ મેળવવાનું, પછી અર્ધ આયુષ્ય સમયની કોઈ જરૂરિયાત છે નહીં. તમને શું માગ્યું છે એના ઉપર ડિપેન્ડ કરે છે. અર્ધ આયુષ્ય સમય માગ્યો હોય તો તારવવાનો, ના માગ્યો તો નહીં તારવવાનો. રેડી? ઓકે. પછી એવો ને એવો બીજો ક્વેશ્ચન છે, શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંકનું સમીકરણ, એટલે એના માટે પણ કે મેળવવાની વાત છે. અર્ધ આયુષ્ય સમય પણ એમાં મેળવવાનું કદાચ પૂછી શકે તો ટી વન હાફ મેળવી લેવાનું એ સમીકરણ ઉપર. રેડી? તો આ પણ આઈએમપી ક્વેશ્ચન છે. એના પછી શું કહે છે? તો ખૂબ જ ખૂબ જ મહત્ત્વનો સિદ્ધાંત કયો છે? સંઘાત સિદ્ધાંત, જેને અથડામણ સિદ્ધાંત કહે છે. શું કહે છે? સંઘાત સિદ્ધાંત, બરાબર. તો એમ કહે છે રાસાયણિક પ્રક્રિયાઓનો સંઘાત સિદ્ધાંત સમજાવો, એ પણ પૂછી શકવાની પૂછવાની શક્યતા છે. ઓકે. પછી કહે છે ઉદ્દીપકનો ઉપયોગ પ્રક્રિયાના વેગમાં કઈ રીતે વધારો કરે છે, આલેખ દ્વારા સમજાવો. એક ઉદ્દીપક ઉપર આધારિત ક્વેશ્ચન આવી શકે કે ભાઈ ઉદ્દીપક પ્રક્રિયા વેગમાં વધારો કેવી રીતના કરે છે, તો એના ઉપરનો એક ક્વેશ્ચન આવી શકે, બરાબર. એના પછી કયું છે? તો એક છે સક્રિયકરણ ઉર્જા, જેને શું કહેવામાં આવે છે? ઈએ. હવે ઈએમાં વધારો થાય છે, ઘટાડો થાય છે, એના આધારે પ્રક્રિયા વેગમાં શું થાય છે? વધારો. રેડી? એટલે ઈએ ઘટતા સક્રિયકરણ ઉર્જા ઘટે તો પ્રક્રિયા વેગમાં શું થાય છે? વધારો. એના ઉપરનો પણ એક ક્વેશ્ચન છે. ઓકે, આ બધી અતિ થિયરિકલ વાત કરી. હવે કહે છે કે દાખલામાં કયા કયા છે જે મોસ્ટ આઈએમપી નીકળે છે. ઓકે, તો કોયડામાં યાદ રાખજો, કોયડામાં ત્રણ પોઈન્ટ છ અહીંયા જે રાઉન્ડ કરેલા છે એ એક્ઝામમાં પૂછેલા છે, તો ત્રણ પોઈન્ટ છ પૂછેલો છે, પછી ત્રણ પોઈન્ટ નવ પૂછેલો છે. એ સિવાય એક્સ્ટ્રા કરવું હોય તો ત્રણ પોઈન્ટ આઠ કરી લેવાય તમારે. કયો કરી લેવાય? ત્રણ પોઈન્ટ આઠ, જે સારો દાખલો છે એમ એક્ઝામમાં પૂછાઈ શકાય એવું. સ્વાધ્યાયમાં કયા કયા છે? તો ત્રણ પોઈન્ટ અગિયાર, ત્રણ પોઈન્ટ ચૌદ અને ત્રણ પોઈન્ટ ઓગણીસ પૂછાયેલા છે. રેડી? આના સિવાય બીજા સારા સારા દાખલા અહીંયા કાઢેલા છે, તો ત્રણ પોઈન્ટ સોળ કરાય, જે બહુ બેસ્ટ છે. ત્રણ પોઈન્ટ સત્તર, ત્રણ પોઈન્ટ અઢાર અને ત્રણ પોઈન્ટ ઓગણીસ, સોરી ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ, એટલે ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ પણ બેસ્ટ છે. રેડી? એટલે આટલા દાખલા કરી લેવાય. અહીંયા મેં તમને કીધું કે સર્કલ કરેલું છે એ પૂછાયેલા છે, એટલે કે આ જે પહેલું ત્રણ પોઈન્ટ છ પૂછાયેલો છે, ત્રણ પોઈન્ટ નવ પૂછાયેલો છે, ત્રણ પોઈન્ટ અગિયાર, ત્રણ પોઈન્ટ ચૌદ અને ત્રણ પોઈન્ટ ઓગણીસ શું છે? એક્ઝામમાં પૂછાયેલા દાખલા છે. ઓકે, જો આટલું આઈએમપી કરી લેશો આ ચેપ્ટરમાંથી તો હું માનું ત્યાં સુધી કોઈ તકલીફ પડશે નહીં. ઓકે, આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.